Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં અને મસ્ત એવી ઝીણી બારીક ડિઝાઇન લઈને આવ્યા છે. અને સાડીની વાત કરીએ તો મસ્ત આજે આખી ચીકુ કલરની સાડીમાં બોર્ડરના કલર બધા અલગ અલગ રહેવાના છે. એમાંનો આજને આપણે મરૂન કલર બહુ સરસ ઓપન કરવી છે અને સાડીનો લુક એકદમ ડિફરન્ટ અને સરસ મજાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો, આખી ચીકુ કલરની સાડીમાં ઝીણી ઝીણી વાડી વેલાની ડિઝાઇન રહેવાની છે. સાથે આપણે બોર્ડરના કલર બધા ફરશે. તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર હું એક પીસ બતાવું છું, એ આપણે મરૂન કલરનો પીસ રહેવાનો છે અને એકદમ મસ્ત ઝીણી બારીક ડિઝાઇન રહેવાની છે. જે બેનું ઝીણી ડિઝાઇનના શોખીન હોય ને એની માટે બહુ મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છે. સાડીના લુક સાથે એકદમ મસ્ત એના કલર શેડ સુપર રહેવાના છે. તમે જોઈ શકો છો, મરૂન અને ચીકુ કલરની સાડીમાં આખું કલર કોમ્બિનેશન સુપર છે. સાથે સાથે એકદમ મસ્ત એનો બ્રોડ પલ્લુ આવી ગયો છે. પલ્લુ તમે જોઈ શકો છો, ગ્રીન કલરમાં અને મરૂન કલરમાં અને એકદમ મસ્ત એનો મેથી કલરનું કોમ્બિનેશન જોરદાર લાગે છે. પલ્લુ સરસ મજાનો છે ને, પણ એનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સરસ મજાનું જ છે. તમે જોઈ શકો છો, બારીક એકદમ મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટ રહેવાની છે અને વચ્ચેની પેનલનું કામ એ સુપર રહેવાનું છે. બોક્સ ટાઈપની ડિઝાઇન રહેવાની છે. ઓલ ઓવર પલ્લુ એકદમ સરસ મજાનો છે. મોટો પલ્લુ આપી દીધો છે, કારણ કે આખી સાડી વાડી વેલાની ને ઝીણી ઝીણી ડિઝાઇનની છે ને, એટલે એનો બ્રોડ પલ્લુ હોય ને તો જ સાડીનો લુક આવે. એમાંય તે એવી લૂઝ સાડીમાં આટલું મસ્ત ફેન્સી ડિઝાઇનનું કરે કોમ્બિનેશન હોય એટલે કાંઈ ઘટે જ નહીં. કોમ્બિનેશનની સાથે આપણે ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે. અને આખી સાડીનું કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો, ચીકુ કલરની સાથે બોર્ડરનો કલર મરૂન કલર છે અને આખી સાડીમાં આપણે ઝેરી ગ્રીન કલરની વાડી વેલાની ડિઝાઇન છે ને એકદમ મસ્ત ડિફરન્ટ. અને આવી ટાઈપની ઝીણી ડિઝાઇનની સાડીઓ છે ને કેવી લાગે ખબર, પહેરાતા કાંઈ ઘટે નહીં ને એટલો સુપર પીસ લાગે હો પહેરાતા. અને અત્યારે ઉનાળામાં આ ટાઈપનું લૂઝ ફેબ્રિકની સાડી પહેરવાની એવી મજા આવે ને. અને આટલી મસ્ત સાડી લૂઝ તો છે, પણ સાથે સાથે એકદમ મસ્ત હળવું હોત ને કપડું રહેવાનું છે. વજનવાળું હચોળું એકદમ મસ્ત લાઇટ વેર કપડું અને આરામથી તમારે છે ને પાટલી પડી જાય અને આખો દી સવારથી સાંજ લગી તમે પહેરી હોય ને તો એકદમ મસ્ત લાઇટ વેર સાડી રહેવાની છે. તો આખી સાડીનો કોન્સેપ્ટ તમે જોયો છે ને, કેટલી મસ્ત વાડી વેલાની ડિઝાઇન છે. કારણ કે આપણે આખી છે ને લૂઝ સાડી છે ને, એટલે એમાં આપણે વિવિંગનું કામ અંદર વણાકનું કામ અલગ આપેલું છે. તમે જોઈ શકો છો, આમાં મસ્ત એવું આ બધું છે ને વિવિંગનું ને વણાકનું કામ રહેવાનું છે, જે એકદમ મસ્ત સાડી હેવી લુકની લાગે પહેરાતા. અને આમ સિમ્પલ, એટલે બે વસ્તુ તમારે સેમ રહેવાની છે આ સાડીમાં. અને તમે જોયું હોય ને તો આ સાડી એકદમ ડિફરન્ટ લાગશે હો બેનું પહેરાતા, કારણ કે આ ઇંગ્લિશ કલરની સાથે સાથે બોર્ડરનો ડાર્ક કલર આપી દીધો છે ને, એટલે સાડીનો ગેટઅપ જ અલગ લાગે છે. તો ચાલો આખી સાડી તમને બતાવું છું, કેટલી મસ્ત સ્ક્રીન ઉપર તમને દેખાતી જશે એવી મસ્ત બારીક ડિઝાઇન છે. સાથે સાથે એનું બ્લાઉઝનું કોમ્બિનેશન સુપર અને સરસ મજાનું રહેવાનું છે, કારણ કે આખી સાડી આપણે ચીકુ કલરની છે એટલે બ્લાઉઝ આખું ચીકુ કલરનું છે, પણ એની આપણે બોર્ડર છે ને એકદમ મસ્ત મરૂન કલર છે ને, તો આપણે આખી સાડીનું બ્લાઉઝમાં મરૂન કલરની આપણે ફૂલનું કામ રહેવાનું છે. અને આપણે આ જે વણાકવાળી ડિઝાઇન છે ને, વણાકવાળું ફેબ્રિકની અંદર એ પણ તમારે આવી જવાનું છે બ્લાઉઝમાં. તો સાડીનું કલર કોમ્બિનેશન સાથે બ્લાઉઝ એ સરસ મજાનું છે અને આખી સાડીનો લુક એક નંબર રહેવાનો છે, છે ને એકદમ મસ્ત. તો આટલી મસ્ત સુપર ડિઝાઇન અને આટલો મસ્ત કલર શેડ હોય ને તો ફટાફટ બુક કરાવી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો ફટાફટ બુક કરી જ લેવાય, કારણ કે એટલો મસ્ત હેવી પલ્લુ અને આખી ઝીણી ઝીણી ડિઝાઇનની સાડીનું કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ અને સરસ મજાનું છે. સાથે કલર શેડની વાત કરીએ તો આખી ચીકુ કલરની સાડીને બોર્ડરના કલર આપણે ફરશે, એમાંના ચાર કલર એટલા મસ્ત છે ને એકદમ હિટ કલર રહેવાના છે. મરૂન કલર એ સરસ છે ને. હવે બાકીના કલર હું તમને દેખાડીશ સ્ક્રીન ઉપર. તો જે કલર તમને ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ મસ્ત લાઇટ વેટ કપડા સાથે એકદમ મસ્ત હળવી ફૂલ સાડી હોતે છે. અને કપડાની વાત કરીએ, લચકા જેવું કપડું, આરામથી પાટલી પડી જાય અને એકદમ મસ્ત કલર શેડ રહેવાનો છે. તમે જોઈ શકો છો, આ છે આપણે એકદમ મસ્ત ચીકુ કલરની સાથે ઝેરી ગ્રીન કલરનું કોમ્બિનેશન એ સરસ મજાનું છે. હવે આપણે એનો બીજો કલર ખોલશું. બધા કલર એટલા સરસ છે. ચાર કલર છે પણ ચારે ચાર કલર એટલા હિટ અને સુપર રહેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રામા કલર એટલો સરસ મજાનો લાગે છે. અને જેવો આપણે સાડીની બોર્ડર હશે ને એવી આપણે ફૂલની અંદર વાડીવેલાની અંદર એકદમ ઝીણા ઝીણા બારીક ફૂલની ડિઝાઇન છે ને એ આપણે એ જ કલરની આવવાની છે. તો ઓલ ઓવર સાડીનો લુક એટલો સરસ લાગે છે, તમે જોઈ શકો છો. અને અત્યારનો આપણો મસ્ત ટ્રેન્ડિંગ કલર બીટ કલર એક નંબર રહેવાનો છે. જુઓ છે ને બધા તો ચાર કલર કોમ્બિનેશન સાથે આખી સાડીનો લુક કેટલો સરસ લાગે છે, તમે જોઈ શકો છો. તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ચાર કલર મેચિંગ સાથે અને આખી ચીકુ કલરની રેન્જ અને ઉપર જતા એટલો મસ્ત હેવી પલ્લુ અને એકદમ મસ્ત એની બારીક વાડી વેલાની ડિઝાઇન, એટલે કઈ ઘટે જ નહીં, એટલો મસ્ત પીસ છે. પીસની સાથે આખી સાડીનો લુક જોરદાર રહેવાનો છે અને એકદમ મસ્ત કમ્ફર્ટેબલ કપડું રહેવાનું છે. કપડાની સાથે તમે આખો દી ડેલીમાં અને આખો દી તમે પહેરી હોય ને તો એટલી મસ્ત હળવી ફૂલ અને વજનમાં હાવ લાઇટ વેટ, એટલી મસ્ત સુપર સાડી રહેવાની છે. તો સાડીનો કોન્સેપ્ટ સાથે જે સાડીનો કલર ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે તમને આવું નવું નવું કલેક્શન જોવા મળશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.